તો લાઈવમાં જોડાઈ જાઓ. બનાસકાંઠા જીલ્લો બનાસકાંઠા જિલ્લા બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે. બનાસકાંઠા જિલ્લાનું ક્ષેત્રફળ 10,757 ચોરસ કિમી. કુલ વસ્તી 31,16,045, 2011ની વસ્તી ગણતરી પ્રમાણે. જાતિ પ્રમાણ 936, 1000 પુરુષ દીઠ મહિલા. લાઈવમાં જોડાઈ જાઓ. કુલ સાક્ષરતા દર, વસ્તી ગીચતા 190, એક ચોરસ કિમી દીઠ. કુલ સાક્ષરતા દર 66.39 છે. બનાસકાંઠા જિલ્લામાં કેટલા તાલુકા છે? તો બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકાઓ છે. તો કયા કયા 14 તાલુકાઓ છે તેના વિશે જાણકારી મેળવીએ. પાલનપુર, વાવ, થરાદ, ડીસા, દાંતા, ધાનેરા, દિયોદર, કાંકરેજ, વડગામ, ભાભર, દાંતીવાડા, અમીરગઢ અને સુઈગામ અને લાખણી તાલુકો આવેલ છે. તો બનાસકાંઠા જિલ્લામાં કેટલા? 14 તાલુકાઓ છે. બનાસકાંઠા જિલ્લાનું જાણવા જેવું. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુરનું જૂનું નામ. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે. પાલનપુરનું જૂનું નામ પ્રહલાદનગર હતું. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. પાલનપુરનું જૂનું નામ પ્રહલાદનગર. પાલનપુર આબુના શાસક પ્રહલાદ દેવે વસાવ્યું હતું,
બાજરીનો લોટ છે કિલો લેવો? ના ના,
તેથી પ્રહલાદનગર તરીકે જાણીતું હતું. પાલનપુર ગુજરાતના પ્રતાપી રાજા શાસક સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ છે.
પણ લાવી ને અમે.
પાલનપુર સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ છે. પાલનપુરને સુગંધોનું શહેર અને નવાબી નગર પણ કહેવામાં આવે છે. પાલનપુરને સુગંધોનું શહેર અને નવાબી નગર પણ કહેવામાં આવે છે. નવરચિત જિલ્લાઓ મુજબ બનાસકાંઠા સૌથી વધુ તાલુકા 14 તાલુકા ધરાવે છે. ગુજરાતના 33 જિલ્લાઓ છે, તેમાં સૌથી વધુ તાલુકાઓ બનાસકાંઠા ધરાવે છે.
ગુજરાતમાં સૌથી વધુ તાપમાન બનાસકાંઠા જિલ્લાના ડીસામાં નોંધાય છે. જે ગુજરાતમાં ચાર કૃષિ યુનિવર્સિટીઓ પૈકી સરદાર પટેલ દાંત કૃષિ યુનિવર્સિટી બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. બટાટા અને બાજરીનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા જિલ્લા કરે છે. બટાટાના ઉત્પાદન માટે ડીસા જાણીતું છે. ડીસાને બટાટા નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. બટાકા સંશોધન કેન્દ્ર ડીસામાં આવેલ છે.
ના ના.
ગુજરાતમાં ખેડૂતોની સૌથી વધુ સંખ્યા બનાસકાંઠા જિલ્લામાં જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લો અધરસ વિસ્તાર
ઘંટી ક્યાં ચાલુ કરજો.
બનાસકાંઠા જીલ્લો અર્ધરણ વિસ્તારમાં આવેલ છે, જેમાં ટેકરાઓ જેવો ભાગને ગોઢા તરીકે ઓળખવામાં આવે છે. અંબાજી શક્તિપીઠ બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. બનાસ ડેરી બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. બનાસ ડેરી દૂધ ઉત્પાદનમાં વર્ષ 2008માં પ્રથમ ક્રમાંકે હતી. વુલેસ્ટોનાઇટ ખનિજ ગુજરાતના માત્ર બનાસકાંઠા જિલ્લામાં મળી આવે છે. બનાસકાંઠા જિલ્લાના મહત્ત્વના સ્થળો: કુંભારિયાના ડેરા કુંભારિયા ભીમદેવ પ્રથમના આબુ દંડક વિમલ મંત્રીએ બંધાવ્યા હતા. કુંભારિયાના ડેરા કોણે બંધાવ્યા હતા? તો વિમલ મંત્રીએ બંધાવ્યા હતા. સરદાર પટેલ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દાંતીવાડામાં આવેલ છે. બાલારામ પર્યટન સ્થળ બાલારામમાં આવેલ છે. બાલારામ અભયારણ્ય પાલનપુર તાલુકામાં આવેલ છે. નડેશ્વરી માતાનું મંદિર નડીબેટમાં આવેલ છે. કોટેશ્વર મહાદેવનું મંદિર બાલારામમાં આવેલ છે. જેસોર અભયારણ્ય રીંછ માટે અમીરગઢમાં આવેલ છે જેસોર અભયારણ્ય. દાંતીવાડા બહુહેતુક યોજના બનાસ નદી પર આવેલ છે. મુક્તેશ્વર બહુહેતુક યોજના સરસ્વતી નદી પર આવેલ છે. સીપુ બહુહેતુક યોજના સીપુ નદી પર આવેલ છે. અંબાજી માતાનું મંદિર અરવલ્લી પર્વતમાળાના આરાસુરમાં આવેલ છે, આરાસુરના ડુંગરમાં. ગંગા સરોવર બાલારામમાં આવેલ છે. તો આ વિડીયોમાં આપણે બનાસકાંઠા જિલ્લા વિશે જાણકારી મેળવી. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા જિલ્લા વિશે જાણકારી મેળવીશું. તો વિડીયો લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શું? તો એને ઉતાર લોટ.
નહીં હાલવું.